અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી કેમિકલનું ઉત્પાદન કરતી સંઘવી ઓર્ગેનિક્સ નામની કંપનીમાં આજે વહેલી સવારના સમયે અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ એટલી વિકરાળ બની હતી કે સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસીના 10થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. ભીષણ આગના પગલે નજીકમાં આવેલ સંજાલી ગામમાં ભયનો માહોલ ઊભો થયો હતો. બનાવની જાણ થતાની સાથે જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તંત્ર દ્વારા આગના કારણો અંગેની તપાસ કરવામાં આવી રહી છે. હાલ સુધી આ બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે કંપનીમાં રહેલ ટોલ્વિનની બે પૈકી એક ટેન્કમાં આગ ફાટી નીકળી હતી. ત્યારબાદ આગે સમગ્ર પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. 3.5 કલાકની જહેમત બાદ 10 ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત રોજ નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં પણ ભીષણ આગ ફાટી નીકળી હતી. ત્યારે અંકલેશ્વરમાં વધતા આગના બનાવો ચિંતાનું કારણ કહી શકાય.
વહેલી સવારના આ એ બનાવ બન્યો છે સંજાલીમાં. આટલે ગાડી એટલો ખતરનાક બનાવ બન્યો છે કે હોળે પાણીની ગામમાં એનો ઝટકો લાગ્યો અને બધા મતલબ જે ઉતરે બધા નામ નહીં કર્યું છે, બધા ભાગી ગયા છે અને 10-12 ફાયર બ્રિગેડ વાળા પણ આવી ગયા છે અને બધું મતલબ કામકાજ ચાલુ છે એટલે ગાડી. અને આ વારંવાર આ બનાવ બનતો છે, આગળ પણ બન્યો એટલે અમને પણ બન્યો છે પાછો, તો આનું ધ્યાન કોણ આપશે અને આ લાભ પરિવારમાં કોઈ જાન જતી હશે કોણ કરશે આ બધું? એટલે આ વસ્તુ બહુ અઘરું છે, આની પર ખાસ ધ્યાન દેવું જોઈએ, આ પગલાં લેવા જોઈએ. અને આ ઘણી વાર બન્યો છે અને આ ચાલુ જ રહે છે આ આગ લાગવાનો, તો આનો બનાવ મતલબ આપણે રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. અને આનો આંચકો છે ને ખરોડ, ભાડી, બાકરોલ બધે ઘણા ગામડાઓ તક લાગ્યો છે આનો આંચકો અને આનું નુકસાન બહુ ખરાબ થયું છે. એટલા માટે વાળે પાણી કંપની બધી ઘણી બંધ બી થઈ ગયો છે અને ફાયર બ્રિગેડ બી આવી ગયા છે અને પોલીસ તંત્ર પણ એનું કામ કરી રહ્યું છે. અને આ બનાવને વિકટ રોકવા માટે કંઈ પણ પગલાં ભરવા પડશે તો આ રોકાશે, નહીં તો આ વસ્તુ જાન લેવા હાનિકારક છે. બસ.